ટીમ ઇન્ડિયાનું થોડા સમયથી ખરાબ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. પહેલા ન્યૂઝીલેન્ડ અને ત્યારબાદ ઓસ્ટ્રેલિયામાં તેમને હારનો સામનો કરવો પડ્યો હતો. ન્યૂઝીલેન્ડ વખતે ભારતમાં મેઝબાની કરતા ભારતે ઝીરો ત્રણથી આ મેચ હારી હતી, ટેસ્ટ સિરીઝ હારી હતી. ત્યારબાદ બીસીસીઆઈ દ્વારા કોઈપણ પ્રકારના નક્કર પગલાં લેવામાં નહોતા આવ્યા અને ત્યારબાદ ઓસ્ટ્રેલિયા જાય છે ટીમ ઇન્ડિયા અને બોર્ડર ગાવસ્કર ટ્રોફીમાં એક ત્રણથી હારનો સામનો કરવો પડ્યો છે અને તે હારના કારણે તેઓએ જે ડબલ્યુટીસીમાં પોતાનો પ્લેસ જે સાચવીને રાખ્યો હતો તે ગવાઈ ચૂક્યા છે. ત્યારે ઇન્ડિયાનો ખરાબ પ્રદર્શન બાદ બીસીસીઆઈએ હવે કડક નિર્ણયો લીધા છે. બીસીસીઆઈની રિવ્યુ મિટિંગ બાદ ટીમમાં એકતા વધારવા અને પ્રદર્શનને ફરીથી સારું કરવા માટે દસ કડક નિયમો બનાવવામાં આવ્યા છે. ત્યારે કયા છે આ નિર્ણયો તેના ઉપર નજર કરીએ. પહેલા નિર્ણય ઉપર નજર કરીએ તો ભારતીય ટીમમાં પસંદગી માટે યોગ્ય બનવા માટે બીસીસીઆઈએ ઘરેલું મેચોમાં રમવું ફરજિયાત બનાવ્યું છે. આ ગાઈડલાઇનનો મુખ્ય ઉદ્દેશ છે કે બધા ખેલાડીઓ ઘરેલું ક્રિકેટના જે ઇકોસિસ્ટમ છે તે સાથે જોડાયેલા રહે અને આ મેચમાં ફિટનેસ મેન્ટેન કરવાની સાથે સાથે નવા ખેલાડીઓને દેશના ટોપ ક્રિકેટર્સ સાથે મેચ રમવાની તક મળશે. ત્યારે બીજા નિર્ણય ઉપર નજર કરીએ તો બીસીસીઆઈએ તમામ ખેલાડીઓને મેચથી લઈને પ્રેક્ટિસ સેશન સુધી દરેક સમયે એક સાથે ટ્રાવેલ કરવું અનિવાર્ય કર્યું છે. કોઈ ખાસ કારણ હોવા પર પરિવારની સાથે અલગથી ટ્રાવેલ કરવા માટે head coach, selection committee chairman પાસેથી પરવાનગી લેવી પડશે અને આ જે નિર્ણય લેવામાં આવ્યો છે તે ટીમ બોન્ડિંગ માટે લેવામાં આવ્યો છે. હવે જે ત્રીજો નિર્ણય છે તે બીસીસીઆઈએ સામાન પર એક લિમિટ નક્કી કરી દીધી છે. જે સિરીઝ દરમિયાન લિમિટથી બહાર સામાન લઈ જવામાં આવી રહ્યો હતો તો તેના ઉપર ખર્ચ જે છે, હવે જો તમે જો ક્રિકેટર્સ દ્વારા વધારે સામાન લઈ જવામાં આવે છે તો તેનો ખર્ચ ક્રિકેટર્સે ખુદ ઉઠાવવો પડશે. બોર્ડની માર્ગદર્શિકા મુજબ ત્રીસ દિવસનીથી વધુનો જો વિદેશ પ્રવાસ હોય તો ખેલાડીઓએ પાંચ બેગ લઈ જવાની રહેશે, એટલે કે એકસો પચાસ કિલો વજન સુધી તેઓ કેરી કરી શકે છે. ત્યારે સ્ટાફ જે છે તે ત્રણ બેગ કેરી કરી શકે છે. જો પ્રવાસ ત્રીસ દિવસથી ઓછો હોય છે, ડોમેસ્ટિક ક્રિકેટનું હોય છે, તો તેમને ચાર બેગ કેરી કરવાની હોય છે અથવા તો એકસો વીસ કિલોગ્રામ જે બેગ છે તે તેટલો તેની વજન હોવી જોઈએ છે. ચોથા નિર્ણય પર નજર કરીએ તો હવે કોઈ પણ જે ખેલાડી છે તે સિરીઝ દરમિયાન પોતાના પર્સનલ સ્ટાફ જેમ કે chef, personal manager, trainer, secretary કે પછી અસિસ્ટન્ટને લઈ જઈ શકશે નહીં, જેના માટે તેમને પહેલાં બોર્ડ પાસેથી પરવાનગી લેવી પડશે. પાંચમો નિયમ છે, જો ટીમ કોઈ વિદેશ પ્રવાસ પર પિસ્તાલીસ દિવસથી વધુ સમય જાય છે તો કોઈ પણ ખેલાડીની પત્ની, પાર્ટનર કે પરિવાર એક પ્રવાસ પર માત્ર ચૌદ દિવસ સુધી જ સાથે રહેશે. બીસીસીઆઈએ આ દરમિયાન તેના રહેવાનો અલગથી ખર્ચ આપવો પડશે નહીં. માત્ર ચૌદ દિવસ માટે જ બીસીસીઆઈ જે ખેલાડી છે તેમના પરિવારજનો તેમના સાથે રહી શકે છે. છઠ્ઠો નિર્ણય છે કે બેંગ્લોરમાં રહેલા બીસીસીઆઈ સેન્ટર ઓફ એક્સલન્સમાં ખેલાડીઓ કોઈ વ્યક્તિગત સામાન કે ઉપકરણ મોકલવા માટે ટીમ મેનેજમેન્ટ સાથે વાત કરવાની રહેશે. વધારાના ખર્ચ પર તેમને ખુદ પેમેન્ટ કરવાનું રહેશે. તો સાતમો નિર્ણય છે, બોર્ડ ચોખ્ખા શબ્દોમાં એવું કહી દીધું છે કે હવેથી ખેલાડીઓ આખા પ્રેક્ટિસ સેશન દરમિયાન સાથે રહેશે, તેમજ વેન્યુ પર સાથે જ ટ્રાવેલ કરવાનું રહેશે. તે સમય પહેલાં ટ્રેનિંગ છોડી શકશે નહીં. આ જે નિર્ણય છે તે ટીમ બોન્ડિંગ માટે લેવામાં આવ્યો છે. ત્યારે બીસીસીઆઈના નવા નિયમ મુજબ હવેથી કોઈ પર સિરીઝ દરમિયાન પર્સનલ જાહેરાત શૂટ કરી શકશે નહીં. લોકો પહેલાં શૂટ કરતા હતા, કોઈ ફોરેન વિઝિટ હોય તો તેઓ જો એ સિરીઝનો પાર્ટ છે પરંતુ તે ટીમમાં નથી તો તે દરમિયાન તેઓ પોતાની પર્સનલ શૂટ જે હતા તે કરતા હતા, પરંતુ હવે બીસીસીઆઈએ તેના ઉપર રોક લગાવી દીધી છે. નવમો જે નિર્ણય છે તે છે બોર્ડના ઓફિશિયલ જાહેરાત શૂટ, પ્રમોશનલ એક્ટિવિટી કે કોઈ ફંક્શનમાં ખેલાડીઓને હાજર રહેવું એ ફરજિયાત છે. ત્યારે દસમા નિર્ણય ઉપર નજર કરીએ તો આ સિવાય સિરીઝ કે મેચ જલ્દી પૂર્ણ થઈ જાય છે તો પ્લાનિંગ અનુસાર જે ટ્રાવેલ કરવામાં આવ્યું છે, જે ડેટ નક્કી કરવામાં આવી છે, જે સમય નક્કી કરવામાં આવ્યો છે તે પહેલાં ટીમ કોઈ પણ ખેલાડી ટીમને છોડશે નહીં, ક્યાંય જઈ નહીં શકે, તેમને ટીમ સાથે જ પ્રવાસ કરવો પડશે. ત્યારે બીસીસીઆઈ દ્વારા આ દરેક કડક નિયમો લેવામાં આવ્યા છે. બીસીસીઆઈ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે કે જે આ નિર્ણયોથી ટીમ બોન્ડિંગ વધશે અને જે આવનાર ભવિષ્યમાં જે સિરીઝ રમાવાની છે, જે મેચેસ રમાવાની છે તેમાં ભારતીય ખેલાડી એક સારું પ્રદર્શન કરી શકશે.